જય માતાજી મિત્રો, ચાલો આપણે બનાવીએ ઉતરાયણ સ્પેશિયલ મસ્ત મજાની મમરાની ચીકી. આ વાનગી બનાવવા માટે તમને જોઈશે દોઢસો ગ્રામ મમરા, સો ગ્રામ ગોળ અને એક ચમચી ઘી. મમરા શેકવા માટે તપેલું ક્યાં તો કઢાઈ લઈ શકાય. મમરા શેકાઈ ના જાય ત્યાં સુધી આવી રીતે શેકીએ. હવે આપણે મમરાને એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે એમાં એક ચમચી ઘી અને સો ગ્રામ ગોળ નાખીશું. ગોળનો પાયો પાકો ના થાય ત્યાં સુધી ધીમે ધીમે એને સાતળતા રહેવાનું. હવે ગોળનો પાયો પાકો થઈ ગયો છે તો આપણે એમાં મમરા નાખીશું. ગોળને મમરા મિક્સ ના થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું. હવે તમે જોઈ શકો છો, મમરા અને ગોળ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક ડીશમાં ઘી સરખી રીતે લગાવીશું. હવે આપણે એમાં ગોળ મમરાનું મિક્સર પાથરી દઈશું. સમાન રીતે વાટકીના મદદથી ધીમે ધીમે આવી રીતે દબાવતા રહીશું, જ્યાં સુધી સમાન રીતે પથરાઈ ના જાય. હવે આપણે એને દસ મિનિટ ઠંડુ પાડીશું. ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એક છરીના મદદથી કટ કરીએ અને ચોસલા પાડીશું. તમે જોઈ શકો છો, મમરાની ચીકીના સહેલી રીતે ચોસલા પડતા છે. હવે તમારી મસ્ત મજાની ક્રન્ચી મમરાની ચીકી ખાવા માટે રેડી છે.